વડોદરા શહેરમા મનીષા ચોકડી પાસે આવેલુ માર્વેલ્સ મોબાઈલ સોપ ચોરીની ઘટના બની હતી. દુકાનમાં શટર ઊંચું કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યું હતું, જેમાં આશરે 30થી 35 લાખ રૂપિયા ચોરીનો બનાવ બન્યો હતો. જેમાં જેપી પોલીસ સ્ટેશનને જાણ કરતા જેપી પોલીસ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં સીસીટીવી ફૂટેજ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં દુકાન ઓનર વાહિદ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
આશરે 30થી 35 લાખની વચ્ચે ચોરી થઈ છે.
કેટલા આરોપી દેખાય છે અંદર?
એમાં ત્રણ આરોપી છે. એક બહાર ઊભો છે, બે અંદર આવ્યા હતા એવું દેખાય છે. હવે કેટલા છે ખબર નહીં ટોટલ. એ લોકો આગળ પાછળ ફોન હતું કોઈની, એટલે પાકું નથી. અંદર દુકાનમાં બે આરોપી હતા.
કેટલા મોબાઈલની ઘડિયાળ કેટલી છે?
શું કહ્યું?
મોબાઈલ કેટલા છે, ઘડિયાળ કેટલી?
30-35 લાખની વચ્ચે બધો માલ છે એવું છે. બધું કેલ્ક્યુલેશન કરીને આપી દીધું.
પોલીસ આવી છે?
હા, પોલીસ તો સવારે પહેલાં તરત જ 5 મિનિટમાં આવી ગઈ હતી, ફોન કર્યો એટલે.
કેવા કપડામાં પહેરેલા દેખાય છે તસ્કરો સીસીટીવીમાં?
એકે વ્હાઈટ ટી શર્ટ પહેરી છે, શર્ટ પહેર્યો છે, બીજાએ બ્લેક કલરની ટી શર્ટ પહેરી છે, બંને બ્લેક બ્લુ કલરની જીન્સ પહેરી છે, સ્પોર્ટ્સ શૂઝ છે, એટલે એકદમ રીઢા ગુનેગાર હોય ને એવી રીતના જ છે. પણ કંઈ નહીં, બરોડાની પોલીસ પર ભરોસો છે, જોઈ લેશે.
અહીંયા જે મનીષા ચોકડી પાસે માર્વેલ્સ આઈફોન આવેલું છે, ત્યાં રાત્રેના આશરે 12, 12:30ના પછી 1થી 2 વાગ્યાના વચ્ચે દુકાનમાં ચોરી થયેલી છે. આમાં મેક્સિમમ જે આઈફોન, સેમસંગના ફોન અને જે આઈવોચ અને ગૂગલ પ્રોના ફોન એ બધા ચોરાઈ ગયા છે. ટોટલ 32 લેક્સ જેટલા ફોન અને સ્માર્ટ વોચેસની ચોરી થઈ છે. અને અહીંયા સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આવતા દેખાય છે અને દુકાનમાં ફરતા ફરતા 15થી 20 મિનિટમાં આખી ચોરી કરીને અહીંયાથી જાય છે. તો હવે અમે લોકોએ આગળ અમારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ માધ્યમથી આમાં ડિટેક્શનની કામગીરી ચાલુ કરી દીધી છે. અલગ અલગ દિશાઓમાં અમે લોકો ટીમ મોકલી આપી છે અને જુદા જુદા એંગલથી જૂના કોઈ કસ્ટમર અહીંયા આવ્યા હોય એ બધી તપાસ અમે લોકો કરી રહ્યા છે.
સર, આમ તો વહેલા વહેલા 4થી 5માં જ તસ્કરો આવે છે, તો શું લાગે છે આપને, થોડી સમય પણ પોલીસને થોડું?
હા, હવે જે આ મુખ્ય રોડ માર્ગ છે અને આમાં ધારો કે રાતના મોડા સુધી નાગરિકોની પણ અવરજવર ચાલુ થતી હોય છે, તો અમે લોકોએ અહીંયા વધારે વોચ રાખવાના છીએ. જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકોએ નાઇટ રાઉન્ડ અને પેટ્રોલિંગ આ વિસ્તારમાં વધારવાના છે.
સર, આમાં કઈ આંતરરાજ્ય ટોળકી સંકળાયેલી, કઈ સ્થાનિક ટોળકી સંકળાયેલી?
હવે એમાં અમે લોકોએ આઈએમઆઈ નંબર જે છે, આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશનની વેબસાઇટ ઉપર જે CEIR portal છે આમાં નાખવાના છીએ, જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચેસ ચોરાઈ ગઈ છે, જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે. જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે. જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય, રાજસ્થાનમાં હોય, ગુજરાતમાં કોઈ જગ્યાએ, મારા અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામાં હોય, તો જે ભારત સરકારની જે વેબસાઇટ છે CEIR portal, આથી અમને તરત જ માહિતી મળી જશે અને આ જે પણ ફોન ચોરાયા છે આ કંઈ પણ વાપરાઈ શકાય નહીં એવી રીતે અમે લોકોએ આમાં કામગીરી કરવાની છે.
સાહેબ, એવું લાગી રહ્યું છે કે કંઈ પણ રીતે એમાં રેકી કરીને, પહેલાંથી રેકી કરીને પછી ચોરીનો બનાવ.
તો એટલા માટે અમે લોકોએ જે સીસીટીવીના જેટલા એમના ડેટા છે એનાલિસિસ કરવાના છે કે ભાઈ કોઈ એવા મુવમેન્ટ છેલ્લા 2-3 દિવસમાં એવા કન્ટિન્યુઅસ મુવમેન્ટ થયા છે કે નહીં. આ બધું તપાસનો મુદ્દો છે જે અમારે કરવાના છે.